જય ગુરુ મહારાજ. સર્વ હરિભક્તોને આપણે ભગવદ્ ગીતાનો અભ્યાસ કરી રહ્યા છીએ. અધ્યાય 3, કર્મયોગ. અર્જુન બોલ્યા, હે જનાર્દન, જો તમે કર્મ કરતા જ્ઞાનને ચડિયાતું માનો છો તો પછી હે કેશવ, મને આ યુદ્ધરૂપી ભયાનક કર્મમાં કેમ જોડો છો? અર્જુન બોલ્યા કે હે પ્રભુ, તમે કર્મ કરતા જ્ઞાનને ચડિયાતું માનો છો તો પછી મને આ યુદ્ધરૂપી કર્મમાં કેમ જોડો છો? તમે ભરતા જેવા વચનોથી મારી બુદ્ધિને જાણે ભરમાવી રહ્યા છો, તો એવી એક વાત નિશ્ચિત કરીને કહો જેનાથી હું કલ્યાણ પામું. એમ કે તમે ઘડીક કહો છો કે જ્ઞાન ચડિયાતું છે ને ઘડીક કહો છો કે કર્મ કરવું પડશે. ખરેખર એક આધી વાત નક્કી કરીને કહો, એમ કહે છે અર્જુન કે એક આધી વાત નક્કી કરીને કહો જેનાથી હું કલ્યાણ પામું. શ્રી ભગવાન બોલ્યા, હે નિષ્પાપ, આ લોકમાં બે પ્રકારની નિષ્ઠા મારા વડે પહેલા કહેવાય ચૂકી છે. એમનામાંથી સાંખ્ય યોગીઓની નિષ્ઠા જ્ઞાન યોગ દ્વારા અને યોગીઓની નિષ્ઠા કર્મ યોગ દ્વારા થાય છે. માણસ ન તો કર્મોનો આરંભ કર્યા વિના અર્થાત એટલે આચરણ કર્યા વિના નિષ્કર્મતાને એટલે કે યોગ નિષ્ઠાને પામી શકે છે કે ન તો કર્મોનો કેવળ ત્યાગ માત્રથી સિદ્ધિ એટલે કે સાંખ્ય નિષ્ઠાને પામી શકે છે. પ્રભુ એમ કહે છે કે કર્મ ના કરો તોય પમાય એવું નથી, અને આચરણ વગર કર્મ કરો તોય પમાય એવું નથી, અને કર્મોનો ત્યાગ કરી દો તોય પમાય એવું નથી. કર્મ તો કરવું જ પડશે જો શરીર છે તો. ઘણીવાર આપણને એમ થાય કે આ બધું છોડી અને સંન્યાસી બની જવું છે એમ, પણ સંન્યાસ લીધા પછી એ શરીર હશે ત્યાં સુધી તો એને ખાવા પીવા બધું જોશે ને, તો પછી એના માટે ભીખ તો થોડી જ મંગાય. ભીખ માંગો તો કર્મ તો બંધાવાનું છે. તો પછી આચરણમાં લઈ અને વિવેકસર કર્મ કરી અને આપણું જીવન નિર્વાહ થાય એવું કંઈક કાર્ય આયોજન કરવું પડે, એવું ભગવાનનું કહેવાનું થાય છે. ખરેખર કોઈ પણ માણસ કદી ક્ષણ માત્ર પણ કર્મ કર્યા વિના નથી રહેતો, કેમ કે આખા મનુષ્ય સમુદાયને પ્રકૃતિ જનિત ગુણો વડે પરવશ થઈને કર્મ તો કરવું જ પડે છે. આપણે કોઈ જનાવરને મારવું નથી હોતું દાખલા તરીકે, પણ જો આપણા ઉપર હુમલો કરે તો આપણે આપણા બચાવ માટે હથિયાર ઉપાડવું પડે. એમાં આપણો ઈરાદો એને મારવાનો નહોતો, પણ આપણા શરીરના બચાવ માટે આપણે ઘા કર્યો છે. એમ કોઈ પણ કર્મ આચરણમાં લઈ એને કરવાનું છે. જે મૂઢ બુદ્ધિનો મનુષ્ય સઘળી ઇન્દ્રિયોને હઠપૂર્વક ઉપર ઉપરથી રોકીને મનથી તે ઇન્દ્રિયોના વિષયનું ચિંતન કરતો રહે છે તે મિથ્યાચારી અર્થાત દંભી કહેવાય છે. આપણે દુનિયાને દેખાય એમ આપણે ઇન્દ્રિયો ઉપર કાબુ રાખીએ, દુનિયાને દેખાય એમ, અથવા તો દુનિયાને બતાવવા જગતને કે ભાઈ આ તો ખરાબ જોતો નથી, ખરાબ વાપરતો નથી, ખરાબ બોલતો નથી. પણ આ ભગવાન શું કહે છે કે ઉપર ઉપરથી રોકીને મનથી ઇન્દ્રિયોના વિષયનું ચિંતન મનમાંથી તો ના થાય. મનમાં તો એ જ ચિંતન હોય જે એનું કાર્ય હોય એ જ. જગતને દેખાય નહીં પણ ભીતરમાં મનમાં તો હોય જ. તે મિથ્યાચારી અર્થાત દંભી કહેવાય છે. એ મિથ્યાચારી એટલે કે દંભી છે એવું ભગવાન કહે છે. પરંતુ હે અર્જુન, જે પુરુષ મન વડે ઇન્દ્રિયોને વશમાં કરી અનાસક્ત થઈને સઘળી ઇન્દ્રિયો દ્વારા કર્મયોગનું આચરણ કરે છે તે યોગી શ્રેષ્ઠ છે. વિવેકસર એમ જો આંખો છે તો એનું કાર્ય જોવાનું છે, કાન છે તો એનું કાર્ય સાંભળવાનું છે, નાક છે તો એનું કાર્ય સૂંઘવાનું છે. પણ એમાં આસક્ત કેટલું થવું એ તો પોતાના હાથમાં છે. સારું લાગે એ બધું ખા ખા કરીએ તો પછી પેટને નુકસાનકારક, કારણ કે મોઢાને તો સારું લાગે, જીભને મોઢાને, પણ એમાં કેટલું આસક્ત થવું એ બધું પોતાના હાથમાં છે. આથી તું શાસ્ત્રવિહિત સ્વધર્મરૂપી કર્તવ્ય કર્મ કર, કેમ કે કર્મ ન કરવા કરતા કર્મ કરવું શ્રેષ્ઠ છે. પ્રભુ એમ કહે છે કે ન કરવા કરતા કરવું શ્રેષ્ઠ છે અને કરવું જ પડે. એમને તો આપણી કહેવત છે કે હલે રોટી અને બોને મોત. જો કંઈક હલ્લો થાય, હલ્લો કરીએ તો રોટલો ભાળીએ, અને શરીર છૂટશે તો કંઈક તો કંઈક બોનું થવાનું જ છે. કોઈ તાવ આવ્યો, કોઈ શ્વાસ ચડ્યો, કોઈ એક્સિડન્ટ થયો. એટલે સરસ કોઈએ કહેવત કીધી છે કે હલે રોટી અને બોને મોત.
તેમજ કર્મ ન કરવાથી તારો શરીર નિર્વાહ પણ સિદ્ધ નહીં થાય. એ જ વાત કરી પ્રભુએ કે કર્મ ન કરવાથી તું તારું શરીરનો નિર્વાહ કેવી રીતના, એમ આ શરીરને જે ઋષિ એ કેવી રીતના પૂરું પાડીશ? પછી ભીખ માગવાનો વારો આવશે તો કર્મ તો બંધાવાનું છે. માટે આચરણમાં લઈ અને કર્મ કર એવું કહે છે પ્રભુ. યજ્ઞ નિમિત્તે કરવામાં આવતા કર્મો સિવાયના બીજા કર્મો જોડાઈને જ આ મનુષ્ય સમુદાય કર્મોથી બંધાય છે. માટે હે અર્જુન, તું આસક્તિ વિનાનો થઈને યજ્ઞ નિમિત્તે જે સારી રીતે કર્તવ્ય કર્મ કરે. યજ્ઞ નિમિત્તે કરવામાં આવતા કર્મો સિવાય, એમ કે જે ફરજમાં આવતા કર્મ સિવાય જે બીજા કર્મો છે એમ જ બંધોકરી છે. જેમ કે આપણો જીવન નિર્વાહ અમુક વસ્તુથી અમુક પ્રમાણથી ચાલી રહ્યો છે, છતાંય આપણે એના વધારે ભેળું કરવા અથવા તો શું થશે આવી બધી આસક્તિઓમાં આપણે કાંઈક ને કાંઈક અવળું કરી બેસીએ છીએ. એટલે કે નિયમ વગરનું કરી બેસીએ છીએ એમ, નીતિમત્તા વગરનું. એ કર્મ બધું બંધનમાં છે એમ પ્રભુનું કેવું છે. આગળની વાત આગળ કરીશું. સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ.